ચલો ભાઈ, આજે આપણે જોરદાર ચેલેન્જ લઈને આયા. આ તમને જે દેખાય આ સંખ્યા કેટલી
હા,
સાતસો સાત, સાતસો
હ? સાતસો સાત હે
સાતસો સાત.
સાત,
ને, એમાંથી તમારે ઓનલી ફોર બે સ્ટીક ઉપાડવાની.
હા,
કેટલી?
બે
બે.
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 બે સ્ટીક ઉપાડી અને સાતસો સાતમાંથી મોટામાં મોટી સંખ્યા બનાવવાની.
હમ
હમ
જે પણ બનાવે એને અરે સો રૂપિયા લઈ લેવાના, બરોબર?
બરાબર.
હમ
એ આ હોની નોટ હોય મૂકેલી જ છે, અને જે પણ જીતે આ સો રૂપિયા લઈને રવાના, કોઈને પૂછવાનું જ આવતું નહીં, બરોબર?
રવાના. એવું હોય ને.
બરોબર.
ચલો, પણ સાતસો જે ધારો કે મેં સાતસો દસ આ કાકાએ બનાવ્યા,
ચલો, કોણ આવે છે પેલા?
હમ
પણ એનાથી મોટી બનતી હોય તો આ કાકા ના મળે.
પેલા ભાઈ હું બનાવું, હું બનાવું,
હા, બનાવો બનાવો બનાવો.
બનાવી દો,
તારા કહેવાનો મતલબ કે હું બનાવી દઉં ને સો રૂપિયા
હું હા
લઈ લઉં.
જીતીને જતો રહું એમ?
હમ
હું મોટા મોટી સંખ્યા બનાવી દઉં તમારા હોમે હાલ, અને સો રૂપિયા જીતી જવું.
હા
જીતું.
હા, તો બનાવી દો, કશો વાંધો નહીં. ચલો ભાઈ, આ બનાવવા જોઈએ, આપણે બનાવીએ કે નહીં બનાવી શકતા.
અને બે ખાલી સ્ટીક ઉપાડવાની,
બે જ ઉપાડવાની, ઓનલી ફોર પહેલથી કહી દઉં, બે જ ઉપાડવાની, ત્રીજી સ્ટીક ઉપાડવાની નહીં.
બે જ ને. તો હમ આપણે આ એક ઉપાડી
હમ
હા, ઉપાડી, રેડી,
અને ઓય મૂકી,
હમ
બરોબર,
અને એક આ બીજી ઉપાડી જી મૂકી હોય.
રેડી.
એક હજાર અગિયાર,
એક હજાર અગિયાર.
હમ
સાતસો સાતથી મોટી સંખ્યા બની જી ને યાર.
બની ગઈ.
તમે સાતસો સાતથી એક હજાર અગિયાર, બરોબર
કોણથી મોટી બનશે?
હા
બરોબર, સાતસો સાતથી મોટી બનાવી, બરોબર, એક હજાર અગિયાર.
હા હા,
પણ હજુ ઓનથી મોટી સંખ્યા બનશે.
ઓનાથી મોટી બનશે હજુ?
હા, બનશે, એટલે તમને સો રૂપિયા ના મળે.
કોઈએ ના બનાવે ભાઈ લઈ લઈશું પૈસા.
હું બનાવી દઉં હાલ જ.
હા, કોઈ નહીં બનાવે તમારે એક હજાર અગિયારથી મોટી તો તમને સો રૂપિયા મળી જશે.
હા,
આ ભાઈએ ટ્રાય માર્યો, પણ એ ભાઈએ બનાવી બરોબર, રકમ તો બરોબર રેડી બનાવી, પણ હજુ એનાથી મોટી બનશે તો કોણ બનાવે?
હું બનાવું
તારી એક હજાર અગિયાર હે ને, એક
હો હો,
એક હજાર અગિયાર.
હજાર અગિયારથી તમારે મોટી બનાવજો. આ સો રૂપિયા જીતવા હોય ને તો એક હજાર અગિયારથી મોટી બનાવવાની.
આ ડેની આવે છે,
હું બનાવું હાલ જ.
હા, તે બનાવી દો.
બનાવી દો.
બે સ્ટીક ઉપાડવાની હો, અને એક જ વખત
ટેણી લાગતું નહીં.
સાતસો સાત છે, એક જ વખત.
ઉપાડવા મળશે તમને. પહેલથી એક જણાને એક જ ટ્રાય મળશે.
હા,
બીજી વખત નહીં ઉપાડવાની.
હા, વાંધો નહીં. હા, ના છો મૂકવી બોલ, એ મૂકી દઉં હું.
બીજી વખત. હમ
લાય, હું મૂકી દઉં, લાય.
ઓય,
ચલો, આ એક વાય મૂકી, રેડી,
હા હા, હવે બીજી.
બરોબર. અને બીજી એક વાત કહી દઉં, અધૂરી સંખ્યા ગણવામાં નહીં આવે, માન્ય નહીં ગણાય.
હા, એ તો બરાબર, અધૂરી ના ગણાય.
હમ સંખ્યા પૂરેપૂરી બને.
હાલો બની સત્તર હજાર લાવો.
ચો બની
ચલો ભાઈ, ચલો ભાઈ,
બરાબર.
ચો હો
હા, શું છે?
સત્તર હજાર
એકસો ને સત્તર. આઠ ટેણી તો આગળ નેહરી મારથી બહુ.
સત્તર હજાર એકસો સત્તર, બરોબર.
હા,
તારી કેટલી હતી?
એક હજાર અગિયાર જ.
એક હજાર અગિયાર.
એક હજાર અગિયાર.
આ ભાઈની સત્તર હજાર
હા,
હા,
એકસો સત્તર.
તોય આ ટેણી પૈસા નહીં જીતે.
ચમ?
ઓનાથી હજુ મોટી સંખ્યા બનશે.
ઓનાથી.
હા, ઓનાથી મોટી બનશે,
ઓનાથી મોટી બનશે? ઓનાથી મોટી બને જ નહીં. કેવી રીતે બને?
ઓનાથી એ સંખ્યા મોટી બનશે અને તમારથી નહીં બને ને તો હું બનાવીને બતાવીશ. ભાઈ હવે તમારે કોઈથી થક જ પછી હું કરી દઉં
ના ના, હું કરું, પારો પારો હું કરું.
અરે અમે કરી દઈશું મોટો.
એવું?
હા
ઓ, હું બનાવું મોટી સંખ્યા.
ચલો ભાઈ, આ ભાઈનું કેવું હું બનાવી દઉં. હવે જોઈએ આ ભાઈ કેટલું મગજ દોડાવવાનું કરી
હા,
હા ભાઈ, ના બનાવે કે હું બનાવી દઈશ.
કે નહીં. કશો વાંધો નહીં, ચલો બનાવો.
ના ના, હું બનાવું, પારો થોડું વિચારવા દો.
હા હા વાંધો નહીં.
હા, વિચારી લો.
જે પણ બનાવશે એને હોની નોટ મળી જશે.
હા, તો એ
સત્તર હજાર પેલા ટેણીએ બનાવી છે, બરોબર?
આ એક સ્ટીક ઉપાડી, બરોબર?
હા,
હા,
એ આ સ્ટીક
વિચાર કરી મૂકો.
બે જ ઉપાડવાની હો, ઓનલી ફોર બે જ.
બે જ ને? હા હા, એ તો
હા
હા
જો આ એ એક ઓય મેલી,
હા,
ચલો ભાઈ, આ ભાઈએ એક હોય મૂકી બતાવજો, એક હોય મૂકી.
ઓય મેલી, બરોબર? એ આ બીજી ઉપાડી,
હા મૂકો, બીજી તમે મૂકો હજુ પછી.
એ બીજી ઓય મેલી. હવે રકમ ગણી જુઓ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર,
એકોતેર હજાર એકસો ને એકોતેર થઈ.
કેટલી?
એકોતેર હજાર એકસો એકોતેર.
એકોતેર હજાર એકોતેર.
એકોતેર હજાર એકસો એકોતેર, બરોબર.
હા,
હા,
અને પેલા ભાઈની હતી
સત્તર હજાર.
સત્તર હજાર.
સત્તર હજાર. તો આ ભાઈની હાઈએસ્ટ થઈ ને એકોતેર હજાર એક
હા.
હા, તો હું સો રૂપિયા જીતી ગયો ને?
એકોતેર હજાર એકસો એકોતેર.
હા,
તો ચલો ભાઈ, આ ભાઈએ મોટા મોટી સંખ્યા બની હે એકોતેર હજાર એકસો એકોતેર, આનાથી મોટી ના બને એટલે આ ભાઈ સો રૂપિયા જીતી ગયા.
તો સો રૂપિયા મારા.
લઈ લો સો રૂપિયા.
હા.
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.